ગુજરાતના ઘણા એવા લોકો હશે કે જે કંઈક પ્રેરણાદાયી કાર્ય કરતા હશે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક સન્માનથી વંચિત રહી જતા હશે. પરંતુ હવે તમને પણ મળશે એક તક કે જેમાં તમે તમારી પ્રતિભાને સમગ્ર દુનિયા સમક્ષ રજૂ કરી શકશો અને સન્માનના હકદાર બની શકશો. જો તમે ગુજરાતના કલા, કૌશલ્ય, સાહિત્ય, સામાજિક, શૈક્ષણિક, રાજકીય અને રમતગમત તેમજ ઉદ્યોગ ક્ષેત્રે કંઈક અનોખું કાર્ય કરેલું છે, તો તમે પણ આ સન્માનના હકદાર છો અને આ સન્માનથી અનેક લોકો માટે પ્રેરણારૂપ બની શકો છો. આ હેતુથી ગુજરાત ગૌરવ એવોર્ડ સન્માન સમારોહ 2025નું આયોજન થવા જઈ રહ્યું છે. કુદરતના ખોળે અને ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર ભારતનું ગૌરવ એટલે StatueOfUnity ખાતે ખુલ્લા આસમાન નીચે અને કુદરતના ખોળે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ છે 5 ઓગસ્ટ. જો આપ આમાં સિલેક્ટ થાઓ છો તો સમગ્ર ગુજરાત સમક્ષ તમારી પ્રતિભાને ઉજાગર કરવામાં આવશે અને અનેક લોકો માટે તમે પ્રેરણાદાયી બની શકો છો. અને તમને ખરેખર જો લાગતું હોય કે તમે યોગ્ય સન્માનના હકદાર છો, તમારા અનોખા કાર્યની નોંધ લેવાતા સમાજને કંઈક ને કંઈક ફાયદો થશે, તો આજે જ રજિસ્ટ્રેશન કરો. અને આ કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રભાવના સેવા સંસ્થા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તો આજે જ આ રજિસ્ટ્રેશન કરો અને યોગ્ય સન્માનના હકદાર બનો. તેમજ આ માહિતી છે એવા લોકો પાસે પહોંચાડો કે જે ખરેખર સન્માનના હકદાર છે.